હલો.
સર, ભાવેશભાઈ બોલું.
હાજી.
ફ્રી છો કે? હલો.
હા, ભાવસિંહભાઈ, ભાવેશભાઈ.
ઠીક. હા.
હા જી, બોલો બોલો.
હવે છે ને, કાલે સાંજે બસમાં બેઠો હતો.
ઓકે.
બરોબર, એટલે દવા ખાધી હતી મેં એ રેગ્યુલર દવા ખાઈને બેઠો હતો.
હમ હમ
એટલે એમ માનો નહીં કે બસમાં હું અગિયાર વાગે સૂઈ ગયો હતો.
હમ
પાંચ વાગે મને ટૂંકમાં જે સ્ટેશને ઉતરવાનું હતું ત્યાં હું ઉઠાડ્યો મને એવું લાગતું ટ્રાવેલ્સવાળાએ.
હમ
બરોબર. પછી પાછો ઘરે આવીને કેટલા વાગે, સાડા છ ઘરે પૂગી ગયો હતો.
ઓકે.
પછી પાછો સૂઈ ગયો, નીંદર આવી ગઈ મસ્ત, બરોબર.
અચ્છા. હમ હમ
પછી બપોરના મમ્મીએ ઉઠાડ્યો અગિયાર વાગે,
હમ
જમી લઈ, બરોબર.
હમ હમ
અગિયાર બાર વાગે જમી અને પાછો સૂઈ ગયો.
હમ
ચાર વાગે ઉઠ્યો. આવી ભરપૂર નીંદર હજી સુધી નથી આવી
<laughs>
કે વિધાઉટ સપના એમ. નકર મને તૂટતી તૂટતી આવતી, હું જાગતો હોય એવું લાગતું.
તો પછી આ વાત તમે આખા ગામને કરો.
હા હા, મારે જો સાહેબ, હું તમને ચોખ્ખું કહું કે તમે છે ને પછી એક વસ્તુ જ યાદ રાખશો કે જે ભાવેશભાઈ છે ને, બરોબર છે, ત્યાંથી કેટલા ભાવેશભાઈનું ખાલી નામ લઈને આવે એટલું ખાલી યાદ રાખજો.
હા.
કેમ કે સમાજ એવડો મોટો સમાજ છે, હું બધાને ઓળખું છું ને બીજા નંબરમાં આ બે વર્ષમાં મને છે ને કેટલા બધી મળી ગયા છે
અરે હમ
કે ભાઈ મને આ પ્રોબ્લેમ છે, મને આ પ્રોબ્લેમ છે. એટલે સોલ્યુશન નહોતું એટલે હું એને કંઈ કહી શકતો નહોતો, બરોબર છે.
હમ
બાકી મારી જાણમાં કમસે કમ વીસેક વ્યક્તિ છે, પણ હવે સોલ્યુશન ન હોય ત્યાં સુધી તો આપણે એને ચિંતાય નહીં ને ખોટા રવાડે તો,
બરોબર બરોબર, સાચી વાત છે.
બરોબર. એટલે પછી તમે છે ને એમ માનો ને કે ભાવેશભાઈનું નામ ઉપર તમે કેટલા વ્યક્તિ આવે ને એ તમે જોજો.
હમ
હું કંઈ એવું ઓલું નહોતું કરતો અભિમાન, પણ સારું કરવા સારું થઈને બધાને.
સાચી વાત છે. લોકોને સાચો માર્ગ બતાવી શકાય એમ એ ઇન્ટેન્શન થી, રાઈટ?
હા
આપની વાત સાચી છે. સીધી વસ્તુ, હું આટલો પ્રયત્ન કરી રહ્યો છું, એટલી જનજાગૃતિ આવે, લોકોને રાઈટ વસ્તુ મળે અને ફરક પડે.
હા હા,
મેઇન વસ્તુ કેવું છે કે પૈસા દેતા પણ આપણને ફરક પડે. વાત ત્યાં છે, વાત ત્યાં છે.
ફરક પડે. હા, બરોબર. એટલે બહુ સારું છે. હવે આજે છે ને મને ટૂંકમાં મારે છ વાગ્યાની એપોઇન્ટમેન્ટ છે મારા સાયક્રેટિસ્ટની. ટૂંકમાં દવા મારી આજ પૂરી થઈ જાય. મારું સિટી કેશોદ છે, બરોબર.
હમ
તો ત્યાં છે ને એ વિઝિટમાં આવે જ છે ગુરુવારે ચારથી આઠ વાગ્યા સુધી હોય સાહેબ, બરોબર.
હમ હમ
તો હવે રાતની જે પચીસ એમજીની છે ને એને હું વીસ વીસ એમજીની કરાવું?
કરાવી શકાય. તમને કોન્ફિડન્સ આવે ને એ પ્રમાણે કરાવી શકાય. તમારા કોન્ફિડન્સ ઉપર જ બધી આખી ગેમ છે. સાંભળો, સાયકેટ્રિક બી તમને પૂછે ને એ તમારા અનુભવના આધારે જ તમને, તમે પૂછો ને તમે એમ એ ખાલી બે જ સવાલ કરે, તમને કેમ છે, કેવું લાગે છે, બસ કેમ છે ને કેવું લાગે છે ને એટલું પૂછે.
હા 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 બસ.
તમે એમ કહો સાહેબ મને હજી દુખાવો વધારે છે, તો પચીસ બદલે ત્રીસ કરે કે તો પચાસ કરે.
હમ. હા.
પછી તમને એમ કહો કે સાહેબ બહુ સારું છે, પહેલા કરતાં ફરક છે, તો એ કદાચ એને કોર્સ વધારવો હોય તો તમને એ કોર્સ વધારવાનું કે, નહીતર પાછા જો સારા વ્યક્તિ હશે તો એમ કહે કે ના હવે દવાનો ડોઝ ઘટાડી નાખો.
હમ.
બસ આ સિસ્ટમ એ લોકોની હોય છે.
હા.
એવું નથી કહેતું કે એ લોકો ખરાબ હોય છે, પણ એ લોકો એની સિસ્ટમથી ચાલે છે.
નહીં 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 નહીં, સિસ્ટમ ચાલતા હોય, હા બરોબર.
પણ હું એમ કહું છું કે રાઈટ સિસ્ટમ, હવે તમને આઈડિયા આવ્યો છે કે સાલું આ પદ્ધતિ આપણે કાલે તો બી આપણે એકની બદલે બે સેશન કર્યા, તમને તો બી હજી મનમાં આમ પેલું હતાશ, આમ ઓલું સંતોષ એ જે જોઈતો હતો એવો નહોતો, પણ તો છતાં પણ જો તમે આવું રિઝલ્ટ મેળવી શકતા હોય, બાકી મને તો ખબર જ હતી શું રિઝલ્ટ છે, તો હવે આના કરતાં હજી તો બેસ્ટના બેસ્ટ રિઝલ્ટ હજી બાકી છે આપણા.
હા તે હા બસ. નતો નતો. હા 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 સાહેબ, સાચી વાત છે.
<laughs> અને તમે કેટલા વર્ષથી હેરાન થતા હતા?
બે વર્ષથી.
બે વર્ષથી. તમને શું થતું હતું?
મને પેટમાં દુખતું હતું ને ઊંઘ નથી આવતી ને બસ દવા ખાઈને ટૂંકમાં કોઈ નશામાં હાલતો હોય માણસ એવું ફીલ થતું એમ.
હમ ઊંઘ નહોતી આવતી. અને તમે ક્યાં રહો છો?
હું કેશોદ.
કેશોદ, જુનાગઢમાં કેશોદમાં રહો છો, બરોબર છે.
હમ હમ હમ.
પણ કાલે તમે આવ્યા બુધવારે, પણ તમને તો બી એક મનમાં નહોતું, પણ મેં તમને જે રાઈટ પદ્ધતિ કરાવી હતી કે જે સિસ્ટમ તો ગયું જ છે, અંદર ગયું જ એટલે ગયું જ છે.
હા.
પણ એ આજનો તમે જે કોલ એટલે કે ગુરુવારે તમે બીજા દિવસે તમે મને જવાબ આપો છો.
હમ.
પહેલી થેરાપીનું પરિણામ તમે એક જ દિવસમાં તમે અનુભવ કર્યો, બરોબર છે.
હા હા. સો ટકા. હા.
હજુ તમને કહું છું કે આવો અનુભવ તમને એકાદ બે દિવસ રહેશે, પાછી સેમ અવસ્થામાં તમે પાછા આવી જશો.
હમ
સાંભળજો, હું તમને જે કહું છું ને સ્પષ્ટપણે સાંભળજો, એટલા માટે હું બધાને ક્લિયરિટી સાથે વાત કરું છું.
હમ. હા હા. હમ
આવું થશે તો એનો મતલબ એવું છે કે સાયકલ બની રહી છે, પણ તૂટી જશે.
હમ
મતલબમાં હવે છે ને તમારો જે ડિપ્રેશનનો ફેઝ હતો, જે બધો જે પેલો ફેઝ હતો ને એ બધું ધીરે ધીરે તૂટતો જશે.
હમ
મતલબમાં આપણે જે આઈસ બ્રેકિંગનું જે કામ છે ને એ તૂટતું જાય છે.
હમ. હા
બસ હવે આપણું શરૂઆત થઈ ગઈ છે,
હા, ભલે સારું સાહેબ, થઈ જશે.
બરોબર છે. હું તો કહું થઈ જશે, બધાને થાય છે. જેટલા લોકો મારી પાસે રેગ્યુલર સારવાર લે છે ને એ લોકોને થયું જ છે અને થાય છે. અને હું તો કહું એના પછી પણ કંઈ પણ હોય ને તો બી તમે મને મહિનામાં એકાદ વાર પછી ફ્રીક્વન્સી રાખવાની, એટલે કાયમના માટે જતું રહે,
હા.
જતું રહેશે. મતલબ આટલી સફળતા મળીને દવા છોડાવવાનો જે પેલા ભાઈનો કીધું કહેવાનું હતું ને, આપણે તમારી સાથે ભાઈ આવ્યા હતા, એ આપણે એ આપણે કરીને બતાવવું છે,
હમ. હા હા. બરોબર છે સાહેબ, બરોબર છે.
બરોબર. એ આપણે એમની પાસે ઇનામ લેવાનું છે.
હા, સો ટકા.
ઠીક છે, ઠીક છે, ચાલો તો મળીએ પછી આવતા બુધવારે પાછા.
બરોબર. હા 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 હા, ઓકે ઓકે.
ઠીક છે, હા.